jayswaminarayan. Chaar Dham yatra પ્રવાસ એમાં જ્યારે અમે તીર્થસ્થાનોના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ મજાના હરિયાળા રસ્તાઓ, એ આહલાદકારી અને મંદ સમીર પવન વાઈ રહ્યો છે. એવા અદ્ભુત દ્રશ્યો નિહાળતા નિહાળતા જ્યારે અમારી યાત્રા એ આગળ વધી રહી છે ત્યારે અનેક તીર્થોની અંદર દર્શન કરતાં કરતાં જ્યારે તીર્થક્ષેત્રો એમાં જવાનું મહત્ત્વ એટલા માટે બતાવવામાં આવે છે કે આ દેહે કરીને પરમાત્માના દર્શન અવશ્ય કરવા. જો શરીર સારું હોય ને પરમાત્માએ પૈસો આપ્યો હોય તો ચોક્કસ એકવાર યાત્રા કરી લેવી. કેમ કે યાત્રાનું મહત્ત્વ જ એવું છે કે દેહ કરીને દર્શન કરવાથી મનના પાપ એ મન શુદ્ધ થાય છે, એના પાપ છે એ ધોવાઈ જાય છે અને તીર્થોમાં સ્નાન કરવાથી દેહની શુદ્ધિ થાય છે. એવા તીર્થસ્થાનની અંદર આવેલ એવા તોતાદ્રી મંદિરના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. તમે દ્રશ્ય જોતાં જ વિચારી શકો છો કે રાત્રિનો સમય છે, જે રીતે દર્શન વિડીયો શૂટિંગની અંદર કરાવવા પડે એ રીતે કરાવી નથી શકતા. બીજું કારણ કે આપ સૌ કોઈ જાણો છો કે ત્યાં કોઈ પણને ફોનની એન્ટ્રી આપવામાં આવતી નથી કે વિડીયો શૂટિંગ કરવા દેવામાં આવતું નથી. તો એવું ભગવાન વિષ્ણુ નારાયણનું આ તોતાદ્રી મંદિર, ત્યાં જ્યારે દર્શન કરીએ છીએ તમે જોઈ શકો છો કે આ તેલનો એક કૂવો છે. આ તોતાદ્રી મંદિરની સાથે ત્રણ વસ્તુઓ સંકળાયેલી છે. એક તો આ તેલનો કૂવો, બીજું તોતાદ્રી ભગવાન અને ત્રીજું છે તોતાદ્રી સરોવર. તો આ તોતાદ્રી મંદિરના ઇતિહાસ જો જાણવા જઈએ તો તોતાદ્રી મંદિરની બાજુમાં જ તોતાદ્રી સરોવર આવેલું છે. જે સરોવરનું ખોદકામ કરતાં મંદિરમાં જે મૂર્તિ બિરાજમાન છે તોતાદ્રી ભગવાનના કહેતા વિષ્ણુ ભગવાનના, એ મૂર્તિ એમાંથી મળી આવ્યા છે. જ્યારે તળાવનું ખોદકામ કરવામાં આવતું હતું અને એમ કહેવાય કે એ વખતે ખોદકામ કરવાનું જે હથિયાર શસ્ત્ર એ ભગવાનના મસ્તકની અંદર વાગી ગયું અને એ સમય એવો હતો કે કોઈ પણ આવી આધુનિક દવાઓ નહોતી. તો ભગવાનને એ વખતે તેલનો માલિશ કરવામાં આવેલો અને એ પરંપરાને અનુસારે આજે પણ 360 દિવસ તોતાદ્રી ભગવાનને તેલનો અભિષેક કરવામાં આવે છે. અને અહીંયા સાઉથના મંદિરોની અંદર કોઈ પણ મંદિરમાં તમે દર્શન કરવા માટે જાઓ તો ત્યાં દીપમાળાનું અતિ મહત્ત્વ છે. આખા મંદિરની અંદર તમે જુઓ તો મંદિરો વિશાળ સંખ્યા પટાંગણની અંદર પ્રસરાયેલા છે. પણ એ મંદિરોની અંદર તમે જાઓ તો કોઈ પણ દેવની પાસે તમે ઇલેક્ટ્રિક લાઇટ નહીં જોઈ શકો. તેલના દીવાના દર્શન થશે. તમે જોઈ શકો છો કે આજે પણ એ પરંપરા ઉત્સવ મૂર્તિની નગરયાત્રા કાઢી રહી છે. કાયમના માટે આ ઉત્સવ મૂર્તિ હોય એને સરસ પાલખીની અંદર શણગારી અને મશાલ એને એક ભૂદેવ એ પકડતા હોય અને બીજા ભૂદેવો છે કોઈ શરણાઈ ઢોલ વગાડી અને જતા હોય ને તમે ત્યાંની પરંપરા જોઈ શકો છો કે નાનો એવા બાળક છે જે પંડિતજીના પુત્ર, એને પણ સરસ મજાની ધોતીનો પહેરવેશ ધારણ કરેલો છે. આ છે અહીંયાની સંસ્કૃતિ. તોતાદ્રી ભગવાન એના દર્શન તમે કરી શકો છો. આવું અદ્ભુત તોતાદ્રી ભગવાનનું સ્વરૂપ એ આ તોતાદ્રી મંદિરની અંદર બિરાજમાન છે. અને જે ભગવાનને અભિષેક કરવામાં આવે એ પ્રસાદીનું તેલ, એ તેલ આજે પણ ત્યાં સ્ટોરની અંદર વેચવામાં આવે છે. વિશાળ પાછળનો ભાગ ગ્રાઉન્ડ, એની પરિસરનો પાછળનો ભાગ છે હાર બંધ થાંભલાઓ, એ તમે જોઈ શકો છો. કોઈ પણ સાઉથ મંદિરની અંદર કલાકૃતિઓ અને સ્તંભો એને જોવાથી વ્યક્તિ ક્યારેય કંટાળતો નથી. આવી અદ્ભુત અલૌકિક વાસ્તુકલા અને શિલ્પીકલાથી આ મંદિરો છે એ ટંકાયેલા છે. અલગ અલગ સ્તંભની અંદર અલગ અલગ શિલ્પીકામથી કોતરણી કરવામાં આવી છે. અને સહેજે આપણે ચાલતા થાકી જઈએ પણ એ મંદિર એનો અંત ના આવે. આવા વિશાળ મંદિરો, એનો તમે ગોપુરમ એના પણ દર્શન કરી શકો છો કે કેટલી અદ્ભુત કલાકારી અને ક્યારે કલર કરી શક્યા હશે, ક્યારે ગોપુરમ એની કંડારણી કહેતા કંડારી શક્યા હશે. એવા અદ્ભુત આ સાઉથ દક્ષિણ ભારતના મંદિરો છે. તોતાદ્રી ભગવાનના પટાંગણની અંદર તમે આજુબાજુમાં મુખ્ય મંદિર છે, એના પછી લક્ષ્મીજીનું મંદિર પણ છે, નૃસિંહ ભગવાનના મંદિર છે. અલગ અલગ મંદિરોના નાના નાના દેરાઓની અંદર પરમાત્માની મૂર્તિઓ બિરાજમાન છે. અને આ પ્રાણીને તો સહેજ જ તમે બધા જ વિડીયાની અંદર જોઈશો કે ખબર નહીં હજુ સુધી એનું નામ અમે જાણી નથી કે એને ભાષાની અંદર કંઈક યાયા યાયા કરતા હતા, પરંતુ અમને ખબર નથી કે શું સ્પષ્ટ બોલે છે. અમને તો હસવું આવતું હતું, પરંતુ એનું ગુજરાતી કે હિન્દી એ આવડતું નથી. ત્યારે સહેજે કહેવાનું મન થાય કે કદાચ આ પ્રાણી છે એ એમનું રાષ્ટ્રીય પક્ષી મનાતું હોય કે પ્રાણી મનાતું હોય ખબર નથી પડતી. તો આવા તોતાદ્રી ભગવાનનું મંદિર, એના વિશાળ પટાંગણ પરિસરના બહારની અંદર સરસ મજાનો મંડપ આવેલો છે.
રાત્રિ હોવાથી કોઈ પણ વ્યક્તિ એની ભીડ દેખાતી નથી. આ બહારના ચોકમાંથી ગોપુરમના દર્શન થઈ રહ્યા છે. ગ્રાઉન્ડમાં જ સરસ મજાનો કૂવો છે અને કૂવાના દર્શન પણ તમે કરી શકો છો. અને આ જે બે તમને ઓરિસ્સા દેખાય છે કુંડી જેવું, તો એ ઉનાળામાં ભગવાનને ચંદનનો લેપ કરવા માટે એ ચંદન ઘસવાના ઓરિસ્સા છે. અહીંયા તોતાદ્રી ભગવાનના મંદિરોની અંદર આજુબાજુના જે દેરાઓ, એના જે મુખ્ય મુખ્ય આલવારો કહેવાય એ તમામ કહેતા કે આપણે કેમ નંદ સંતો એ 500 પરમહંસ એને માનવામાં આવે, એમ રામાનુજ સંપ્રદાયની અંદર એના મુખ્ય જે આલવારો એમની પ્રતિમાઓ અહીંયા પધરાવેલી છે. અને હવે તમે જોઈ શકો છો કે સરસ મજાનો મંડપ, અરે રથ, એ અતિ કલાકૃતિથી એ રથને તમે જોઈ શકો છો. બે શ્યામ અને બે સફેદ એવા અશ્વ જોડાયેલા છે. કેમ કે તોતાદ્રી મંદિરના બહારના ભાગમાં કે કોઈ પણ સાઉથના મંદિરના બહારના ભાગની અંદર આવા વિશાળ રથો રાખવામાં આવેલા જ હોય. અને અત્યારે રામાનુજાચાર્યજીની જન્મ જયંતિ આવતી હોવાથી બધી જ જગ્યાએ ધામધૂમથી ઉત્સવો ઉજવાતા હતા. અને તમે વિચારો કે આવા વિશાળ રથો એ કોઈ ઇલેક્ટ્રિક યંત્રથી ચલાવવામાં આવતા નથી, ઓરિજિનલ છે અને હાથે ખેંચીને જ એને ચલાવવામાં આવે છે અને પરમાત્માની નગરયાત્રા કાઢવામાં આવે છે. હવે તમે જે સરોવરના દર્શન કરો છો, સરસ મજાનો નજારો છે કે સહેજ આછો આછો સૂર્ય અસ્તાચલને પામે એવો પ્રતિબિંબ પડી રહ્યું છે. પરંતુ આ સરોવર એટલું વિશાળ પ્રસરાયેલું છે કે જાણે તમને થોડીક ક્ષણમાં એમ થાય કે આ જાણે સમુદ્રનો ફેર એટલો છે કે એમાં તરંગો નથી આવતા. તો જે તોતાદ્રી ભગવાન મળી આવ્યા હતા એ જ આ સરોવર અને નીલકંઠ વર્ણી રૂપે વર્ણિરાજ પણ અહીંયા પધારેલા છે અને આ સરોવરની અંદર સ્નાન કરેલું છે. તોતાદ્રી ભગવાનના દર્શન પણ કરેલા છે. અને આ તોતાદ્રીની અંદર નીલકંઠ વર્ણી એ આ સરોવરના કિનારે જે મંડપ છે ત્યાં વિશ્રામ લીધેલો છે. એવું આ તોતાદ્રી મંદિર એના આપણે દર્શન કર્યા. આવી રીતે અમારી એક પછી એક તીર્થયાત્રા એના દર્શન કરતા યાત્રા પ્રવાસ છે એ આગળ જઈ રહ્યો છે. તોતાદ્રી ભગવાનના દર્શન કર્યા પછી અમે ટીચુંદર કહેતા તિરુચેન્દુર મંદિર, જે ભગવાન કાર્તિક સ્વામીનું મંદિર, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે કાર્તિક ભગવાનને એના મંદિરના તમે ગોપુરમના દર્શન કરી શકો છો. ફક્ત તમને બે ફોટો દ્વારા જ આ મંદિરના દર્શન કરાવવામાં આવશે, કેમ કે આ જાણે તમે જોઈ લો કે બીજું નાનું તિરુપતિ બાલાજી મંદિર હોય એટલું પબ્લિકથી છવાયેલું આ મંદિર છે. અને બહુ જ મોટા વિશાળ પટાંગણની અંદર આ મુરુગન ભગવાન કહેતા કાર્તિક સ્વામીનું મંદિર આવેલું છે.
કાર્તિક સ્વામીના 6 મંદિરો એ માહીનું આ એક મંદિર છે અને આ એક જ મંદિર એવું છે, તમે જોઈ શકો છો કે વિશાળ સ્તંભોની હારમાળા કે છેક આપણી નજર પણ ન પહોંચે ત્યાં સુધી હાર બંધ એની દેખાય છે. અને જ્યારે આવી કલાકૃતિ જોઈએ ત્યારે સહેજે આપણી આંખ એક મિનિટ માટે જાણે સ્થિર થઈ જાય એવા સરસ કલાકૃતિ ભર્યા આવા મંદિરો કે જેમાં આ મુરુગન મંદિર કહેતા મુરુગન ભગવાનનું મંદિર, કાર્તિક સ્વામીનું મંદિર એ સમુદ્રના કિનારે આવેલું છે. ચારે બાજુ સમુદ્ર એ ઘૂઘવાટા કરી રહ્યો છે. 2004 અને 26 ડિસેમ્બરમાં જ્યારે સમુદ્રની અંદર સુનામી આવ્યું અને આખું દક્ષિણ ભારત આ સુનામીની લહેરમાં જ્યારે ડૂબી રહ્યું હતું, પણ એક સ્થાન એવું હતું કે જ્યાં સુનામીની કોઈ અસર નહોતી ને એ જગ્યા હતી ભગવાન મુરુગન ભગવાનનું મંદિર કહેતા કાર્તિક સ્વામીનું મંદિર. તિરુચેન્દુર એ મુરુગન મંદિર ભગવાન મુરુગનને સમર્પિત છે અને એક પ્રાચીન હિન્દુ મંદિર છે જે ભારતના તામિલનાડુ રાજ્યમાં આ મંદિર આવેલું છે. આ ભવ્ય મંદિર ભગવાન મુરુગનના 6 મુખ્ય મંદિરોમાંનું એક અને એકમાત્ર એવું છે કે જે સમુદ્રના કિનારે આવ્યું છે અને દક્ષિણ ભારતનું મુખ્ય આકર્ષણ છે. તિરુચેન્દુર કાર્તિક ભગવાનનું મંદિર, એ મંદિરની અંદર ભગવાન કાર્તિક કહેતા મુરુગન ભગવાન અને એના બે પત્ની વલ્લી તથા દીવાનાઈ એ બંને પત્નીઓની સાથે ભગવાન કાર્તિક સ્વામી અહીંયા બિરાજમાન છે, એટલે આ જગ્યા કાર્તિક સ્વામીને સમર્પિત છે. આ મંદિરમાં ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ એ બંને બિરાજમાન છે ને એમ કહેવાય છે કે આ મંદિરનું અસ્તિત્વ વૈદિક કલાથી છે, જેનો ઉલ્લેખ પુરાણોમાં પણ મળે છે. સમુદ્ર કિનારે રહેલું આ મંદિરનો નજારો બહુ જ અદ્ભુત લાગે છે. જ્યારે એ 26 ડિસેમ્બર 2004માં ભારતના દક્ષિણ ક્ષેત્રમાં જ્યારે સુનામીની લહેરો પ્રવાહો આવ્યા, એ સમયે આ મંદિર એની પાસે સુનામીનું કોઈ નામ નિશાન કહેતા સુનામી એ મંદિરને અડી શક્યું નહોતું. આ જગ્યાએ ભગવાન કાર્તિકના પોતાની બીજી પત્ની એવા વલ્લી, એ વલ્લી દેવી સાથે એનો વિવાહ થયો હતો. દક્ષિણ ભારતની વાસ્તુકલામાં આ મંદિર ખૂબ વખણાય છે. મંદિરમાં 12 મહિનામાં કેટલાય ઉત્સવ ઉજવાય છે ને એમાં પણ ઓક્ટોબર અને નવેમ્બરમાં ઘણા ઉત્સવો થાય છે અને જે તિરુચેન્દુરની લડાઈમાં એ જીતનું પ્રતીક ગણાય છે. આ ભારતના અન્ય મંદિરોમાંથી એક છે કે જેમાં વિષ્ણુ અને શિવ બંનેના વિભિન્ન રૂપ છે અને અવતાર એક સાથે સાથે છે. 1646થી 1648ની વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે આ મંદિર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પાસે હતું.
2 વર્ષમાં કેટલાય સ્થાનિક લોકોએ એમને આઝાદ કરવા માટે કોશિશ કરી, પરંતુ અસફળ રહ્યા હતા. અને અંતે નાયક શાસકોના અંશથી, એના આદેશથી આ મંદિરને ખાલી કરી દેવામાં આવ્યું હતું. એવું આ કાર્તિક સ્વામીનું મંદિર એ અતિ અદ્ભુત અને કલાકૃતિની અંદર આમ એમ કહી શકાય કે બે ઘડી જોવાનું મન થઈ જાય. અને એમ કહેવાય છે કે મુરુગન ભગવાનની મૂર્તિ અગસ્ત્ય દ્વારા નવપાષાણ તેમજ નવઝેર નામના મિશ્રણથી બનાવવામાં આવી છે. 1868માં ત્રણ પૂજારીઓએ પુનઃનિર્માણ કરવા માટે આ મંદિર માટે પોતે આંદોલન કર્યું હતું ને ત્યાર પછી 1941માં પુનઃનિર્માણ કરવામાં આવ્યું. 1941માં ગોપુરમ કરવામાં આવ્યું, 1971માં ગોપુરમ કરવામાં આવ્યું અને 41માં પુનઃનિર્માણ કર્યું. અને આજે પણ લોકો દૂર દૂરથી અહીં આવી અને દર્શન કરે છે અને બધાની મનોકામના ભગવાન કાર્તિક પૂરી કરે છે. અમે સવારે 4:15 વાગે અંદર એન્ટર થયા હતા, પરંતુ એન્ટ્રી મેળવ્યા પછી ખ્યાલ આવ્યો કે જાણે આખી દુનિયાનું પબ્લિક અહીંયા ન ભેગું થયું હોય, આટલું પબ્લિક હતું. અમારી ધર્મ મર્યાદા પ્રમાણે એમ કહેવાય કે સામાન્ય ભાષામાં કે અમે ભગવાન ભાળી ગયા, એટલું પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે. ત્યારે ચોક્કસ આપણને કહેવાનું મન થાય કે કાર્તિક ભગવાન એ આવનાર યાત્રિકોના દર્શનાર્થીઓના સંકલ્પ પૂરા કરતા હશે તો જ વ્યક્તિ આટલી આસ્થા ધરાવતો હોય. એવું સમુદ્ર કિનારે આવેલું એ આ મુરુગન ભગવાનનું કાર્તિક સ્વામીનું મંદિર છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.